અમે અત્યારે માંડવી આવ્યા છીએ. માંડવી બેનના ઘરે આવ્યા છીએ.
હાય, કેમ છો? આજે સવારે અમારો બ્લોગ શૂટ નથી થયો, કેમ કે અમે સવારે વહેલા 5:45 નીકળ્યા હતા, કેમ કે અમારે માંડવી પહોંચવું હતું. તોય અમે 12:45 વાગે માંડવી પહોંચ્યા છીએ, એ અમારા બેનના ઘરે. એટલે હવેથી અત્યારથી બ્લોગ સ્ટાર્ટ કરશી. પછી હું મારા નણંદના ઘરે.
આની નણંદના ઘરે, મારા બેનના ઘરે.
પછી આગળ અમે જ્યાં જાસી ત્યાંનો અમે બ્લોગ લેસી. અમે આગળ અમારા માતાજી કુળદેવી ત્યાં જવાના છીએ, ફરાદી.
આજે અમે થોડોક ઊંચા અવાજે બોલશું તો પબ્લિકને અવાજ પહોંચશે.
કેમ કે મારો અવાજ તો નીચો જ છે, એટલે ઝીણું બોલો તો બી સમજી જાજો.
આ મારા ભાણુભા છે.
આ અમારા ભાણુભા છે, આધુડી.
આ થોડી આધે આધે નામ છે એનું.
ને હું એને આધુડી કહું છું.
કોણ કરે છે? હાજો મને કે તો મને ક્યાં આવ્યો છો?
હાલો બધા.
શરમાય તો. આ અમારા બધાના બેગ છે જે સારા એવા લઈ આવ્યા છે. હે, આ જો વાંદરો ક્યાં ચડ્યો? જો, નીચે ઉતર, નીચે ઉતર. કોણ ગયું તો? કેવું મજા આવી? કેવો લાગ્યો થાક? થાક કેવો લાગ્યો? થાક નથી લાગ્યો? અસર કરી ગયું? કેમ રહ્યું તમારું અનુભવ? 6 કલાકનો રસ્તો કેવો રહ્યો? હા, એ કોરું હે? કોરે જો ફેરતા ફેરતા કોરે જો હે મની સી હે કે વાઘ હે? ભૂત. હા, પેલા જેવી મજા નથી આવતી તારક મહેતામાં.
શેમાં શેમાં? મજા આવે છે.
પેલા જૂનું બહુ મસ્ત હતો પેલા. હા, બધા બદલી ગયા ને મજા ઓછી થઈ ગઈ છે.
હમણાં ચાલુ છે ને?
હા, દયા નીકળી ગઈ. મને થકા દેશ. હા, જો આ ભેગી રોટલી કરવા મંડી ગઈ. ના, જુઓ, રોટલી બનાવે છે. આ મારા મોટા બેન એટલે કે સીમાબેન, જે આજે પહેલી વાર રોટલી બનાવે છે.
ઓ જા જા જા, તું મારા હાથની ખાઈ ખાઈને મોટો થયો છો.
એવું છે?
રોટલી કે ઝાપટ?
બધું.
બધું સાચી વાત છે.
બધું.
અમારે ક્રિશુભાઈ છે, જે સ્કૂલ ગયા હતા, હમણાં આવે છે.
मैं इंडियन बाइक की नाम लाऊं। हाय, कैसे हो? मैं चले आओ संग वेला वेला।
અમારે અધૂડી છે, જે મસ્તીખોર છે, ગેમ રમે છે આખો દી.
हाय, कैसे हो?
નાનીનો મોબાઈલ હાથમાં આવ્યો એટલે સીધો ગેમ રમવાનું ચાલુ, ડાઉનલોડ કરીને.
हाय, कैसे हो? ठीक हो?
હા, કેસે હો? ઠીક હો? તો કોણ છે ને તું?
હાય.
કેમ છો?
બસ મજામાં.
અમારા બંને સાહેબ.
मैं नाम ગે તારા તારા તારા.
થાક લાગી ગયો?
બાય.
વાંધો ના આવે.
વાળી ગાડી.
કેમ આધ્ય?
Indian bike.
હે?
ઇન્ડિયન બાઇક ખડી.
હે, કેડી હે?
મસ્ત હે.
મસ્ત હે?
હા.
તો જેડી મું જેડી?
તો જે આ શોરૂમ में આયો અહીંયા.
કે જો શોરૂમ હે?
ગાડી જો.
અચ્છા, ગાડી જો શોરૂમ હે?
હા.
વાહ વાહ વાહ. જમી ગીડે?
ના.
કેડા વેતા સજ વિડિયો?
મસ્ત.
મજા આવી જતી ને રીજી?
હા. मैं और અમુકા.
અભી એ ફોન મુજા.
હા મમ્મી.
તમારો ફોન હાથમાં આવી ગયો.
કેડા વિડિયો કેડા વેતા?
મસ્ત.
તો વિડિયો નહીં રેતો?
હા.
આધ્ય, વિડિયો નહીં રેતો? કેડા વેતા?
શિયાળા.
શિયાળા? કોઈ મજા નથી છે?
ના.
કોણ નથી છે?
ના. એકલી में મજા નથી, એકલી में તો નાની में વીટ્યુબ में કોણ ને તો નાની ને એટલે એકલો એકલો શિયાળો ને એટલે મારે મસ્ત એમ.
બે મળે મસ્ત થઈ?
હા.
હે, તો કે મજા જ નહીં રીજી?
ના, એકલી મેં નથી, એકલી મારી મજા હતી બાકી.
એને મજા જ નથી, એને તું વાંચી તો નેરી ને કોણ નેરી ને?
હા. તો એ બુટી આય ને ઈ નહીં તો.
હું બુટી નેરી ને?
હા, ઈ રે ઈ બુટી.
એને કે બુટી ન જોવા છે?
કચવાય.
બાલી જોવા છે?
બારીશ.
બારિશ ને બાલી.
બારીશ. દુખી.
નતો દુખે.
ખાલી દુખી.
હાણે દુખ્યો.
દુખી તો ઠીક ખબર કે મજામાં?
કીએ આવ્યો મને?
આમ પૂછું.
અલગ આવી ગયો ને, આ બધું આખું રૂટ અલગ છે.
વિચાર્યો થઈ ગયો.
Yes.
<laughs>